જો મિત્રો, માં મહોણી. ઓ જોવો તો અહીંયા આવી ગઈ છે મહીસાગર રિવર ને અહીંયા આપણને જોવો તમને. તો હે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો આજ છે મંગળવારને આજ છે આપણે રજા, તો આજે આપણે ઘરે રહેવાના છે ને અત્યારે વાગી ગયા સવારના દસ. તો મિત્રો આજે આપણે જવાના છીએ એફઝેડ ને ધોવાની છે. રાહુ આપણે તોય રાઈડ પર આપણી એફઝેડ લઈને રાઇડિંગ ગિયર પહેરીને. તો હેલો મિત્રો, તો આપણે અહીંયા હવે આપણે ઘરે જ તે બાઇક ધોઈ નાખી છે આપણી એફઝેડ ને, બહાર નથી લઈ જતા. અને પછી આવી આપણે એક નાની એવી રાઈડમાં આપણે રાઈડ પ્લાન કરી લીધો તાત્કાલિક. તો ચાલો આપણે પહેલાં બાઇક ધોઈને પછી નીકળીએ તૈયાર થઈને. બહુ ધૂળવાળી થઈ ગઈ છે, તો ચાલો જઈએ. બહાર કા મોસમ બઢિયા. તો ફેમિલી આપણે આવી ગયા છે આપણી એફઝેડ ધોવા માટે. તો આપણે ઘરે ઘરે આપણી એફઝેડને ધોઈ નાખીએ અને પછી આપણે એક રાઈડ પ્લાન કર્યો છે નાનો એવો અણગઢ જવા માટે મેલડી માતાના મંદિરે. જવું આપણી ગાડી એફઝેડ. તો ચાલો આને અહીંયા ધોઈ નાખીએ અને પછી જઈએ રાઈડમાં. અને આજ હતી આપણી રજા, વીકલી ઓફ આપણો ચેન્જ થઈ ગયો છે, હવે મંગળવારનો થઈ ગયો. તો ચાલો પેલા બાઇક ધોઈએ પછી નીકળીએ તૈયાર થઈને. અહીંયા જવાનું છે બાઇક ધોવા. તો મિત્રો ફાઇનલી આપણી બાઇક ધોવાઈ ગઈ છે, તો ચાલો હવે આપણે તૈયાર થઈને નીકળીએ. એક નંબર ભાઈ, એક નંબર. તો હેલો ફેમિલી, જો કે ફાઇનલી આપણે હવે ટી શર્ટ પહેરી લીધું છે આપણું, હેલ્મેટનું મેચિંગ, હેલ્મેટ, બાઇક ને ટી શર્ટ બધું મેચિંગ મેચિંગ. આપણા રાઇડિંગ ગિયર સેફ્ટી માટે આપણા. તો હે યુટ્યુબ ફેમિલી, તો આપણે જવાનું છે આજે અણગઢ મેલડીમાના મંદિરે. તો હવે આપણે પહેરવાનો બાકી રહી ગયા રાઇડિંગ ગિયર. આ છે આપણી સેફ્ટી માટે. તો હે યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી તો મારો ભાઈ થઈ ગયો છે જવા માટે તૈયાર, ફૂલ રાઇડિંગ ગિયર પહેરીને. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે એક નાની એવી રાઈડ કરતા આવીએ અણગઢની. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. આપણે આજે ફૂલ રાઇડિંગ ગિયર પહેરીને જાવી છે આપણી એફઝેડ લઈને, અને આજે છે આપણી રજા. તો ચાલો હવે નીકળીએ, બાઇક ધોઈ નાખી છે, હવે હવા પુરાવશું નીચે આપણે અને પછી જઈએ. ફેમિલી આપણે જવા માટે ફૂલ તૈયાર આપણી એફઝેડ. તો ચાલો હવે આપણે જઈએ અહીંથી અણગઢ. અહીંથી છે મતલબ ત્રીસ ચાલીસ કિલોમીટર દૂર છે. તો ચાલો મિત્રો નીકળીએ. જોરદાર રિએક્શન ભાઈ, જોરદાર. કેવો ફ્લેગ લાગે કહેજો કોમેન્ટ કરીને. એફઝેડમાં એફઝેડમાં સારો લાગે કે સ્પ્લેન્ડરમાં? અહીંયા શું થઈ ગયું એટલે બધી પબ્લિક ભેગી? ઓય હોય હોય હોય.
તો ફેમિલી, તો પહેલાં આપણે પીવરાઈ દઈએ પેટ્રોલ અને પછી જઈએ. તો હે યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા અત્યારે મહીસાગર રિવર પર. હજી એકવાર આવશે આડી, અહીંથી ચાલીએ એટલે આપણને બે વાર આ મહીસાગર રિવર, મતલબ મહીસાગર આ નદી આડી આવે આપણને બે વાર, એકવાર અત્યારે, હજી એકવાર આવશે. તો અહીંયા આવી ગયો છે આ ગંભીરા પુલ. ક્યાં સુંદર હે ભાઈ, ક્યાં હી સુંદર લગ રહા હે ના, એક નંબર. તો ફેમિલી, બાઇક કેવી લાગે તમે કોમેન્ટ કરીને કહેજો. આપણી એફઝેડ આ લગાડી દીધું છે આજ તો ફૂલ રાઇડિંગ ગિયર પહેરીને જાય છે, આજ મજા આવી જવાની. ઓ ભાઈ મેરે વાવ, જો આ મંદિર કેવું મસ્તીનું લાગે. મહીસાગરમાં બામણ ગામ, મહીસાગર માનું મંદિર છે. તો મિત્રો, તમારો આવો નવો સપોર્ટ રહેશે તો આપણને આવી નવી રાઈડો, તમારે નવી નવી રાઈડો જોવા મળતી રહેશે. જો ચેનલમાં તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો અહીંથી આપણે જવાનું છે જમણી સાઈડ, બામણ ગામ ઉમલેટા. એટલે મતલબ નવા નવી જગ્યાએ આપણે ટ્રાવેલિંગના વીડિયો તમને જોવા મળે છે બાઇક રાઈડના. આપણે સવી એક ટ્રાવેલિંગ બાઇક રાઈડર. ઓ ભાઈ, મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ. આ કયું ગામ આવી ગયું? બામણ ગામ. થી જવાનું છે જમણી સાઈડ. હા, એક ચોકડી હજી આવશે આગળ. અહીંથી આપણે જવાનું છે ડાબી સાઈડ. રોડ ક્યાં જાય ખબર નથી મને, પણ એટલી ખબર છે કે અહીંથી જવાય છે અનગઢ એમ. આપણે ગયા હતા ચાર પાંચ વખત ગયા અનગઢ. એ ક્યાંક ને ક્યાંક જોયું હશે ને ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે અનગઢ, અને ઘણા લોકો તો ગયા પણ હશે, અને જે ના ગયા હોય એને આપણે દર્શન કરાવી દઈશું વિડીયોમાં. જો મિત્રો, આ છે શેની ખેતી છે ખબર છે તમને? આ છે તંબાકુ. અહીંયા તંબાકુની ખેતી થાય. આ બધી છે ને અહીંયા ખેતરમાં બધી તંબાકુ આવેલી. તો મિત્રો, અહીંયા પાછી આવી ગઈ છે એક ચોકડી. કોઈ ચોકડીનું નામ તો નથી. અને અહીંથી આપણે લેવાનો છે બાયપાસ. અહીંથી આપણે ચાર પાંચ વખત ગયેલા છે એટલે બાકી ખબર ના હોય એટલે જિંદગીમાં બાયપાસ નહીં લેવાનો. તમને સો ટકા ખબર છે તો જ લેવાનો, નહીંતર નહીં લેવાનો, બાયપાસ નહીં. ભલે બે કિલોમીટર પાંચ દસ કિલોમીટર પંદર કિલોમીટર ફરવા જવું પડે પણ એ ચાલે, બાયપાસ નહીં લેવાનો. આ નગરી આંબલી છે, આંબલી. જોયું મિત્રો કેવો રસ્તો છે અહીંયા? જુઓ, જો અહીંયા કેવો મોટો જોરદાર વડલો આવી ગયો, ખતરનાક લાગે ને વડલો. જો અહીંયા ત્રણ ચાર રસ્તા છે પાછા. અહીંયાથી આપણે જવાનું છે ડાબી સાઈડ. ओ भाई एवेंजर मॉडिफाइड, बढ़िया पेंट किया हुआ है भाई, बढ़िया रैप, ग्रीन कलर की एवेंजर बनाई हुई थी, मस्त लग रही थी। લગન પૂરા થઈ ગયા કે શું? ચાલો મિત્રો જમવા જઈએ. આ છે લગન કોકના કે પૂરા થઈ ગયા હોય ખબર નહીં. નાના હતા ત્યારે જતા, કોઈ કીધું ના હોય તો જમવા પહોંચી જવાનું. કોણ કોણ તમે ગયેલા છો ભાઈ જમવા એ કહેજો મને કીધા વગરના. હઠીપુરા કેવો મસ્ત લાગે છે, ગુલાબી પીળા એક નંબર. તો મિત્રો તમે કોમેન્ટ કરીને કહેજો. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે તમે તે આપણી ફેમિલીના એક મેમ્બર બની જાઓ. હો દાદા આગળ જવા દો. હો કાચમાં જુઓ છે. જોવો તો અહીંયા આવી ગઈ છે મહીસાગર રિવર ને અહીંયા આપણને જુઓ તમને દેખાય આસુ પાણી. અને આપણે પહેલાં આગળ ગંભીરા પુલ ઉપર હતા ત્યારે ડોળું પાણી હતું, કારણ કે ત્યાં દરિયાનું પાણી આવી જાય ત્યાં સુધી. અહીંયા જો આસુ પાણી છે. હવે અહીંથી આપણે જવાનું છે નંદેસરી સાઈડ, જો જાય છે બરોડા, આ પાદરા જતો છે. અહીંથી આપણે કોટણા સાઈડ. હોય હોય કેવો મસ્તીનો રોડ છે, ટ્રેક ના હોય એવો લાગે. તો મિત્રો તો અહીંયા આપણે જતા કોટણા બ્રિજ, અહીંયા બોટિંગ ને એવું ચાલતું હોય, અહીંથી આપણે અંદર જતા સીધું નદીએ જવાય, મહીસાગર રિવર. અત્યારે તો બંધ કરી દીધું છે. અહીંયા તો આ પુલ બની ગયો છે એક નંબર. ચાલો મિત્રો તો હવે થોડીક होय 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 क्या सुंदर लग रहा है ना। ओ ભાઈ મજા આવી ગઈ ફાઇનલી. વાહ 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 વાહ, મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ ફૂલ. અહીંયા આવી ગયો છે એક્સપ્રેસ હાઈવે. એકવાર આ આડો આવશે આપણને. अंधेरा हो गया ભાઈ, અંધેરા અંધેરા હો ગયા યહાં પે. આ છે મુંબઈથી દિલ્હી વાળો એક્સપ્રેસ વે છે. એ આપણે પહોંચી ગયા અણગઢ. વાવ વાવ, આવી ગયો છે અણગઢનો ગેટ. અણગઢ ગામમાંથી જવાનું છે, બહાર આવેલું છે નદીએ. ઓહો હો હો હો, અહીંયા આપણે બોર્ડ મારેલા જ છે.
મોહણી માતા આવવાનું. તમે અનગઢમાં અંદર આવશો એટલે કોઈને પૂછી લેવાનું, ખબર ના હોય તો. અહીંયા બોર્ડ મારેલા જ તમને જોવા મળી જાય. જો અહીંયા મારેલો બોર્ડ આ થાંભલા પર, મોહણી માતા. ઓ મોટું ડીજે છે ભાઈ ટ્રેક્ટરમાં. તો ફાઇનલી ડીજે વળી ગયું. જો મિત્રો, તો આવા રસ્તા છે કઈ. ઓ my God, પેલો છોકરો સામું જોવે છે. તો અહીંથી જવાનું આપણે. હા, અહીંયા તો અહીંયા બોર્ડ મારે મારેલું રહ્યું, મોહણી માતા મંદિર. આખો ડુંગરો કાપીને રોડ બનાવ્યો એવું લાગે. તો આખો ડુંગરા કાપીને રોડ બનાવ્યો એવું લાગે. મસ્ત છે, એક નંબર. જો અહીંયા આપણે આવી ગયો પેલો એક્સપ્રેસ વે. ઉપર જવા દે કે નીચે પાર્ક કરવાની, હવે એ જોઈ લઈએ. રસ્તો તો બંધ લાગે છે. ચાલો અહીંયા નીચે પાર્ક કરીને પછી જઈએ. જય યુટ્યુબ ફેમિલી, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અનગઢ. આપણે બાઇક પાર્ક કરી દીધી છે અને ચાલો હવે જઈએ આપણે દર્શન કરવા માટે. અહીંથી આપણે જવાનું છે હવે ચાલતા થોડુંક, અને બાઇક અહીં પાર્ક કરી દીધી છે. તો ચાલો હવે જઈએ. રવિવારે અહીંયા બહુ મતલબ બહુ માણસ માણસો આવે. આજે થોડુંક ઓછું છે એટલે મતલબ સારું છે. ઓછું હોય તો મજા આવે મિત્રો દર્શન કરવાનું, સરખા દર્શન થઈ જાય. જો નહીંતર અહીંયા ચાલવાની જગ્યા ના હોય રવિવારે. તો ચાલો જઈએ અને દર્શન કરાવીએ તમને પણ. એક મિત્રો આપણને એક કિશન પસંદ આવ્યું છે.
જો આ દુકાનો ફૂલ હોય આપણે રવિવારે ને બધું, આજે ઓછું છે. જો આ ઢીંગલિયું છે, ચાલો એનો ભાવ પૂછીએ. શું છે માસી આનું?
બોલો, આના એકસો વીસ, આના પચાસ.
હા હા હા
વાજબી કરી આલી છો લેવાના.
હા હા આવું દર્શન કરીને.
હા હા, ઓછા કરી આલીશું.
હા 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 તો મિત્રો અત્યારે બધું સસ્તું આપે છે અહીંયા. કેટલા જો અહીંયા ટેટુ પડે, આપણે કઈ શોખ તો છે નહીં ટેટુનો, પણ તોય આપણે એક પડાવશું આપણે હજાર સબસ્ક્રાઈબર થાય પછી. અહીંયા આવી ગયા છે વોર. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા મંદિરે અત્યારે. જુઓ કંઈક આ રીતનું છે અહીંયા. ચાલો જઈએ. તો ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી ગયા અહીંયા મંદિરે, અનગઢ મેલડી માતાના મંદિરે. રાઇડિંગ ગેર ને એવું બધું પહેરેલું છે આમને, ને હેલ્મેટ ને બધું જોડે લઈને ફરીએ આપણે. આપણે મંદિરની પાછળ આવ્યા હતા ને ઉપરથી હવે તમને બતાવું છું અહીંયા અનગઢ જો કે નદીમાં અત્યારે છે મંદિર મેલડી માતાનું. તો તમને અહીંથી ઉપરથી પહેલાં બતાવી દઉં, પછી જઈએ નીચે આપણે. જો મિત્રો અહીંયા છે આ મહીસાગર નદી અને અહીંયા આવેલું છે, જુઓ તમે બતાવું અહીંયા ઝૂમ કરીને. જુઓ મિત્રો માં મહોણી. તો મિત્રો ચાલો હવે આપણે જઈએ નીચે ને પછી તમને નીચે જઈને દર્શન કરાવીએ. આ તો હું તમને ઉપરથી બતાવવા માટે આવ્યો હતો અહીંયા. અહીંયા ટેપ વાગે છે, કોપીરાઇટ ના આવે તો સારું. જો મિત્રો તો અહીંથી આપણે નીચે જવાનું છે. તો મિત્રો અહીંયા રહી આ સીડી, તો અહીંથી આપણે ઉતરીને જવાનું મંદિરે. જો મિત્રો અહીંયા રહ્યું મંદિર મહોણી માતાનું.
તો અહીંથી આપણે સીડીએથી નીચે ઉતરવાનું છે, પછી અહીંથી ચાલીને અહીંયા જવાનું છે. તો અહીંયા મંદિર છે. અત્યારે તો અંદર નહીં જવા દેતા એવું લાગે છે, નહીંતર અહીંયા આપણે રવિવારે અહીંયા હોડિયું ચાલુ હોય, આપણને ત્યાં લઈ જાય મંદિરે. તો ચાલો મિત્રો જઈએ નીચે. તો આપણે અહીંયા સીડીએ ઉતરીને આપણે નીચે આવ્યા. અત્યારે એકવાર પહેલી વાર આવ્યો હતો, અહીંથી આવ્યો હતો મિત્રો, અહીંથી બાઇક લઈને ડાયરેક્ટ બાઇક આવવા દીધી હતી અહીં મંદિરે. તો મિત્રો અહીંયા આવી ગઈ છે આ મહીસાગર નદી, અહીંયા છે મોહણી માતાનું મંદિર. તો અહીંયા આપણે બહારથી દર્શન કરી લઈએ. જો અહીંયા છે મંદિર, આપણે બહાર નીકળ્યો અત્યારે. જો અહીંયા રહ્યું મિત્રો, અત્યારે આ મંદિર છે એ અહીંયા આપણે બહાર છે. હે યુટ્યુબ ફેમિલી, તો ચલો ફાઇનલી હવે આપણે અહીંથી જઈએ. દર્શન થઈ ગયા મસ્ત. આજે પબ્લિક ઓછું હતું એટલે, અને આજે છે મંગળવાર. તો હે ફેમિલી, આપણે દર્શન કરીને ફાઇનલી આપણે આવી ગયા. તો જઈએ આપણે ઘરે. તો મિત્રો કાફી મજા આવી ગઈ દર્શન કરવાની. તો ચાલો હવે આપણે નીકળીએ. અત્યારે વાગી ગયા છે બપોરના સાડા બાર. મને એક ટી શર્ટ ગમી ગયું હતું, તો ચાલો આગળ જઈને જોઈએ. આપણી ઉસ્તાદજીમાં લગાવી દેવું, મસ્ત હતું, એક નંબર. આપણે એક કિચન લઈ લીધો છે, તો ઘરે જઈને તમને બતાવું. તો હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા આપણી બાઇક પર. તો ચાલો હવે આપણે ગ્લવ્સને એવું પહેરીને પછી નીકળીએ. જો આપણી બાઇક અહીંયા પાર્કિંગ કરેલી અને અહીંયા પાછળ છે આપણે એક્સપ્રેસ વે, જો અહીંયા રહ્યો આ. તો ચાલો હવે જઈએ સીધા ઘરે. ગ્લવ્સ પહેરીએ અને નીકળીએ. મોબાઈલ માઉન્ટ કરીએ ઇસમાં, આમાં અટેચ કરી દઈએ અને નીકળીએ. તો ગાઈસ, તો આપણે જવા માટે રેડી, તો ચાલો જઈએ.
ओ ભાઈ સાહબ, वो बच्चा चिल्लाया तो मैंने ना पीछे देखा। તો મિત્રો જુઓ કેવું મસ્ત ચમકે અહીંયા. જો જાતો ને તે મેં જોયું હતું, પણ ત્યારે કેમેરો ચાલુ ના કરવાનો. એક નંબર ભાઈ, એક નંબર, મસ્ત ચમકે. <laughs> ये दिखाने के लिए आपको मैंने સ્પેશિયલ કેમેરા ઓન કિયા ભાઈ. મને નવીન લાગ્યું તો મેં તમને બતાવી દીધું. કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો. ગંભીરા ગંભીરા હે ગંભીરા. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. આજ સાંજે આ વિન્ડશીલ્ડ છે ને કાઢી નાખશે એવું લાગે તો. ઓ ભાઈ ये देखો, હમ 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 ભાઈ કેટલી ધૂળ ઉડાડતો જાય. ગયા ગાઈસ ઘરે પાછા.
તો હે યુટ્યુબ ફેમિલી, જો કે ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે ઘરે અને અત્યારે બહુ ગરમી થઈ ગઈ, રાઇડિંગ ગેર પહેરીને આવ્યો હતો હું.
તો હે યુટ્યુબ ફેમિલી, જો કે ફાઇનલી આપણે અનગઢથી આવી ગયા પાછા ઘરે અને અત્યારે વાગી ગયા છે. તો હે ફેમિલી, જો કે ફાઇનલી આપણે અનગઢથી આવી ગયા પાછા ઘરે ને અત્યારે વાગી ગયા છે બે. તો ચાલો રાઇડિંગ ગિયર ને એવું કાઢવી. જો કે અત્યારે ફૂલ ગરમી થઈ ગઈ હતી મને, બાઇક લઈને આવ્યો તોય ગરમી થઈ ગઈ. તો આપણે આવ્યા હતા કિશન અણગઢથી. જો આપણો ફ્લેગ જેવું જ છે, આપણો ફ્લેગ છે ને એવો આમાં મંત્ર લખેલો આવે આમાં. તો મને ગમી ગયું તો હું લઈને આવતો રહ્યો એક કિચન. આપણે સ્પ્લેન્ડરમાં લગાવી દેવું આને. તો અહીંયા રહ્યું આપણું હેલ્મેટ. તો ચાલો આપણે રાઇડિંગ ગિયરને એવું કાઢીએ ને પછી સૂઈ જઈએ. તો મિત્રો, તો તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તો સારો લાગ્યો તો લાઇક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી ત્યાં સુધી બીજા વિડીયોમાં. જો આવા નવા આપણે રાઈડો આવતી રહેશે હવે ગુજરાતીમાં, તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે બહુ જલ્દી એક રાઈડ પ્લાન કરવી છે ગુજરાત બહારનો. તો ચાલો મળવી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.